તો રામ રામ, જય માતાજી. જો અત્યારે આવી ગયા આપણે સીતરામાના મેળામાં, એટલે કીધું સીતરામાના દર્શન તો આવડો થયો, પણ આજ પહેલી વાર દર્શન કરવા આવ્યો છું. અને જો અહીં રાખડી પધરાઈ નાખી ને રાખડીઓ ઘણી બધી હતી તો અહીંયા બધા પધરાવતા હતા, તો રાખડી પધરાઈ નાખી. અને અહીંયા ભોળાનાથનું મંદિર છે અને સીતરામાનું મંદિર છે, તો કીધું આપણે દર્શન કરી લઈ અને થોડોક વિડીયો શૂટ કરી લઈ. મેળામાં આવ્યા હતા તો મેં તો અહીંયા જોયું નતું, પણ અર્જણ મારો ભાઈબંધ એક આવ્યો હતો, એટલે એ કે અશ્વિનના રસ્તો ક્યાં જતો હોય છે, તો મેં કીધું રસ્તો જતો હોય લગભગ મંદિર છે, ત્યાં કણે શંકર બાપાનું મંદિર છે ને સીતરામાનું મંદિર છે. બધા દર્શન કરીને જાય ને આપણે દર્શન કરવા આવ્યા છે. દર્શન કરીને પછી કીધું જે ફજતમાં તો ઘડીક છે ને બધા વિહામો ખાતા હતા, કેમ કે બપોરા કરતા હતા એટલે ફજત અત્યારે ચાલુ નતા, બપોરાનો ટાઈમ છે, તો કીધું બધા બપોરો કરી લે ત્યાં આપણે દર્શન કરી લે, એટલે પછી ફજત ચાલુ થાય, થોડોક વિડીયો શૂટ એનો થાય. હાલો ભોળાનાથના દર્શન કરી લઈ અને સીતરામાના દર્શન કરી લઈ. તો હાલો જો હવે રાખડી પધરાઈ દીધી અને આપણે મહાદેવના મંદિરના દર્શન કરી લઈએ. હવે આટલી ઉંમર થઈ આજે આ મહાદેવના મંદિર જોઈએ, સીતરામાના મેળામાં છે, સીતરામાનું મંદિર છે વાંકાનેર તાલુકામાં અમારે, અને વાંકાનેરનો મેળો, આપણે મેળામાં આવ્યા હતા, કીધું સીતરામાના દર્શન કરી લે, તો મહાદેવના પણ દર્શન કરી લે. અને જો અત્યારે બીલો પત્ર ચડાવ્યો, બીલીપત્ર પણ ચડાવી દઈએ. અને સીતરામાનું મંદિર બાજુમાં છે, તો આવું બધું છે, તો તમે પણ દર્શન કરી લ્યો અને આપણે પણ દર્શન કરી લઈએ. જય ભોળાનાથ. હે જય શ્રી
બસ લો, હાલો હવે અહીંયા.
નક્કી નથી હજી, કેમ કે સાંજે મોડા મોડા ચાલુ થાય એવી વાત સાંભળી. અને હું ઉડિયાનું અહીંયા બંધ છે, નનકા છોકરાના ફજત ચાલુ છે. તો અહીંયા સીતરામાનો મેળો અને સામે દેખાય ને એ ટીકા બાપુનો બંગલો આપણે અમારા વાંકાનેર તાલુકામાં. તો આવી રીતના સીતરામાનો મેળો ભરાય છે, દર વર્ષે ભરાય છે. હમણાં તો વરસાદ છે એટલે ગળદી થોડીક ઓછી હતી, નકર તો બહુ ફૂલ ગરદી થઈ જાય. અમારા ગામના બધા જો આવી ગયા. ફજતમાં બેવું નહીં એલા
આજે ચાલુ જ નહીં.
એમ કેટલી વાર લાગશે?
ચાલુ જ નહીં.
નીલુભાઈ ફજતમાં ક્યારે બેવાનું?
હમણાં ચાલુ જ નહીં.
છ વાગે ચાલુ.
શું કરો? બસ આમ તમે ઓડિયાનું હે ભાઈ, બંધ ઓડિયામાં મેળામાં આવ્યા ભુવા? જય માતાજી. હાલો, જો ઘરે જતા હતા ભુવા આયા, મેં કીધું મુલાકાત થઈ જાય અને મારા બોન આયા છે મેળામાં, તો વાંકાનેર ના છે એટલે આ સીતરામાનો મેળો કેવાય. હે ઘરે હવે ઘરે વાગે ચાલુ થઈ છે, છ વાગે ફજર ચાલુ થઈ છે. હવે અહીંયા નથી જવાનું, અહીંથી જ વહી જવાનું ને. અહીંયા મરચા ચેકવાના છે. આ ધ્રુવીબેન ના વાડીના મરચા, મરચી જો મસ્તીની. હમ અને આમાં સોરી બટેકાનું શાક ગેસ ઉપર બનાવવાનું છે. અને માનસીબેન, માનસીબેન શું કરો? હે એમ મે મેડમ જવાનું એમ દેખાડો. હાલો બોલો. હે, <laughs> ફોનમાં બોલો એમ કે.
ઘઉંની રોટલી ખાઈ છે અને માનસીબેને ચા પી લીધો છે. અને હવે
લોટ તે બાંધો હે
હું તો ઉઠી જ જાઉં કે.
એમ કિના ઘરે જા એમ?
હે, અમારે વાંકાનેર જવાનું છે.
કિના ઘરે?
રાજુ મામા,
ફજતમાં
રાજુ મામા
ફજતમાં બે તું એમ ને? એ તમારે મગફળી થઈ ગઈ? હા. તાર નામ શું હે? તાર બેનનું નામ ધોઈ બેન. હે, તમારા મરચા કેવડા કેવડા કેટલા બધા થયા? હે, વરસાદે આડા પાડી દીધી મરચી, કેમ કરી નાખી? હે, હવે આશુબેન જો તૈયાર થઈ ગયા ચા પીવા માટે. રામ રામ, જય માતાજી. આશુબેન મોઢું ધોઈ લીધું,
રામ રામ, જય માતાજી બધાને. હવે ચા પીવા.
ચા પીવા, ચા ને રોટલી. તમારે સિરાવાનું છે એમ
એને સેરાઈ લીધું.
કે રોટલી? કેના હાટું? ઠેક,
પૂછ્યો હા,
કૂતરા હાટું રોટલું, ગલ્લું હાટું બનાવે છે એમને બનાવીને.
બોલો. હા,
કુકી શું કરે અમારી
દેવનસિંહ શું કરે છે?
દેવાંશી
એ વાયરો પાડતી છે,
એમને?
બધાને ઉઠાડે હતા
હમ
આને ઉઠાડે. હા, મોટી મમ્મી અહીંયા હોય. હા હા,
ચક્કા જો આયા નહીં થઈ નાખવાની હે. હમ
નાખી છે.
એમ અમારી ચેનલમાં લાઈક કરજો, હે કોમેન્ટ કરજો કે
આમ કર માસી.
<laughs> થઈ જાય અશોકભાઈ, લઈ લેવા.
ચંગુ ચંગુ હાલો.
આમ જો હા હા, તો હા,
હા, બે માણસ. આ બે માણ, એ બે માણસ નો.
બાકી.
હું અહીં ઉતારી લ્યો.
અહીં મેં
એન પર મૂકી દે.
વેસવા મંડી પ્રસાદી.
હો, વેસવા.
જે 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 જે.
જે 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 જો.